નશામાં ચૂર ટ્રક ચાલકે બેના જીવ લીધા હતા. સુરતમાં બાઇકમાં સવાર પરિવારને પાછળથી આવતી ટ્રકે અડફેટે લીધા હતા, જેમાં દંપતીનું મોત નીપજ્યું હતું અને 6 વર્ષની બાળકીનો ચમત્કારિક બચાવ થયો હતો. સુરતના ઉધના વિસ્તારમાં 20 સપ્ટેમ્બરની રાતે એક ગમખ્વાર અકસ્માત થયો હતો. બાઇક પર જઈ રહેલા એક પરિવારને પાછળથી નશામાં ચૂર ટ્રક ચાલકે અડફેટે લેતા પત્નીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પતિનું સિવિલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટનામાં 6 વર્ષની બાળકીનો ચમત્કારિક બચાવ થયો છે, જ્યારે અકસ્માત કરનાર ટ્રક ચાલકને લોકોએ ઝડપી પોલીસને સોંપ્યો હતો. દંપતીના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઉધના વિસ્તારમાં આવેલી ગાયત્રીનગર સોસાયટીમાં મૂળ મહેસાણાના 35 વર્ષથી સચિન પટેલ પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની અને 6 વર્ષની દીકરી છે. સચિન પટેલ કસ્ટમ વિભાગમાં કાર્ડના ડ્રાઈવર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. અવારનવાર રાતે જમ્યા બાદ દીકરીને લઈ નજીકના વિસ્તારમાં બાઇક પર ફરવા નીકળતા હોય છે. ગઈકાલે જમ્યા બાદ 6 વર્ષની દીકરીને લઈને સચિન પટેલ અને સારિકા પટેલ બાઇક પર ફરવા નીકળ્યા હતા. આ દરમિયાન 11:30 વાગ્યાની આસપાસ ટ્રક ચાલકે પાછળથી અડફેટે લેતા માતા પિતા દીકરી સહિત ત્રણે નીચે પટકાયા હતા અને પત્ની સારિકાને માથામાં ગંભીર ઇજા થવાને કારણે ઘટના સ્થળે મોત નીપજ્યું હતું.